આજ તારીખ 5ના રોજ સવારે 9:30 ભવનાથ મહાદેવની ધજા ચડાવી અને શિવરાત્રિનો પરંપરાગત મેળો શરૂ કર્યો. મેળો શરૂ મૂક્યો છે, પ્રારંભ થઈ ચૂક્યો છે. જેની અંદર જૂના અખાડા, અભાન અખાડા અને અગ્નિ અખાડા ત્રણની અંદર ધજા ચડે છે. પ્રથમ ધજા જે છે ભવનાથને ચડે, પછી ત્રણ અખાડામાં ધજા ચડે છે. અને આ મેળો જે છે શ્રદ્ધા ભાવનાથી લોકો અહીંયા 10થી 15 લાખ જેટલી પબ્લિક જે છે એકત્ર થાય છે. દર વર્ષે મેળાનું આયોજન થાય છે. આ મેળાની અંદર ઉતારા લઈને સેંકડો લોકો અનેક ગામોમાંથી આવે છે અને હજારો હજારો લોકોને એક એક ઉતારામાં જમવાની વ્યવસ્થાઓ પણ આપે છે. અહીંયા સાધુ સંતો 5 દિવસના મેળો હોય છે. આજ વખતે એક તિથિનો ક્ષય છે, માટે 4 દિવસનો પ્રારંભ છે. અને પછી એની અંદર રાત્રે 10 વાગે સ્નાન કરવા માટે સાધુ સંતો નીકળે છે. એમાં ત્રણ અખાડાના સાધુઓ જે છે એ સંચાલન કરતા હોય છે અને એની અંદર શ્રદ્ધા ભાવ સાથે દત્તાત્રેય પ્રભુની રવેડી, એની સાથે ગણપતિજીની રવેડી, એની સાથે જે છે ગાયત્રી માની રવેડી, આ ત્રણ દેવતાઓને પાલખીમાં પધરાવીને મુરગીકુંડની અંદર રાત્રે 12 વાગે સ્નાન કરાવવામાં આવે છે દેવતાઓને. પછી સાધુ સંતો સ્નાન કરે છે અને વિધિવત ભગવાન ભોળાનાથનું પૂજન અર્ચન કરે છે અને રાત્રે પછી 2 વાગે જે છે આ મેળો સંપન્ન થાય છે. આ વર્ષોથી આ મેળો આ પ્રકારે થાય છે અને હજારો લોકો પોતાના જીવનને ધન્ય કરે છે. હરિઓમ.
જય ગિરનારી, ઓમ નમો નારાયણ, જય ભવનાથ. દર વર્ષેની જેમ આ વર્ષે પણ શિવરાત્રિનું ભવ્ય આયોજન થયું. આજે નવમીના દિવસે તારીખ 5ના શિવરાત્રિની ધજા બંધાણી. જૂના અખાડામાં ધજા આરોહણ થયું, ભવનાથ મંદિરની અંદર થયું, આવાહન અખાડામાં, અગ્નિ અખાડામાં. અમારામાં રમતો પંચ હોય, રમતા પંચના બધા પદાધિકારી અને તેરે અખાડાના સંરક્ષક હરિગીરી મહારાજના અને એસપી કલેક્ટર સાહેબ હતા, એ બધાના હાથથી ધજારોહણ થયું. અનેક સંતો હતા નામી નામી અને ધૂણા પણ ચેતન થયા છે. તો આ મેળો ભજન અને ભોજનનો મેળો છે. તો આની અંદર અમારા ગુરુ મહારાજ બ્રહ્મલીન વિશંભર ભારતી બાપુ એવું કહેતા કે ભજન કરો અને ભોજન કરાવો. તો આજથી ભજન પણ શરૂ થવાના છે.
નામી અનામી કલાકારો અહીંયા આવશે. સંતવાણીની અંદર કીર્તિદાનભાઈ, નિરંજન દાદા પંડ્યા, કરશનભાઈ સાગઠિયાથી માંડી રાજભા ગઢવી, દેવાજભાઈ ખવડ એવા નામી અનામી કલાકારો અહીંયા આવી અને સંતવાણી કરશે અને દર વર્ષે થાય જ છે. તો ભજન ને ભોજનનો લાભ લેવા પધારો. શિવરાત્રિને દિવસે રવેડી નીકળે, લોકો 12 વાગ્યાથી ત્યાં બેસી જાય, કારણ કે વર્ષોથી એક એવી માન્યતા છે કે આ રવેડીની અંદર ભરથુહરી, ગોપીચંદ અને શિવજી મહારાજ પોતે પધારે છે અને શ્રદ્ધાનો વિષય, જેની શ્રદ્ધા હોય એને 100% દર્શન થાય છે. એટલા માટે લોકો શ્રદ્ધાથી તપસ્યા કરવા બેસી જાય. સવારથી આમ તો બેસી ગયા હોય, રાતે 12 વાગ્યે ત્યાંથી ઊભા થાય, પગ પણ ન હલાવે, ત્યારે કોઈના કોઈ રૂપમાં ભગવાનના એને દર્શન થાય, અનુભૂતિ થાય છે અને સંતોની ચરણ રજ આપણા માથે પડે તો આપણી કાયા ધન્ય બની જાય. એટલા માટે આ ભજન અને ભજનનો મેળો માણવા પધારો. કસરું નહીં ફેંકતા, ગંદકી નહીં કરતા, કારણ કે સ્વચ્છતા જાળવવી એ આપણી ફરજ છે. મેળો આપણો છે. ભારતીય આશ્રમની અંદર કાયમી અન્નક્ષેત્ર હાલે છે. આમાં પણ અન્નક્ષેત્ર પાંચે પાંચ દિવસ સતત શરૂ રહેવાનું છે. બીજું, બે દવાખાના ખુલ્યા. એક શિખલિયા સાહેબે કેમ્પ ખોલ્યો છે ભારતીય આશ્રમની અંદર અને એક ચિંતનભાઈ યાદવે ખોલ્યો. તો બેમાં નિઃશુલ્ક સેવા આપે છે. કોઈને કાંઈ તબિયત નાદુરુસ્ત થઈ તો દવા લેવા પણ અહીંયા આશ્રમ નામે ભારતીય આશ્રમમાં આવી જાજો. અહીંયા બ્લડ કેમ્પ પણ છે. તો કારણ એક લોહીનું ટીપું આ કોઈને મળી ગયું તો કોઈની જિંદગી બની જાય, એટલે બ્લડ કેમ્પનું આયોજન રાખેલ છે. તો એમાંય જેની શ્રદ્ધા હોય બ્લડ પણ દાન કરી. અસ્તુ, જય ગિરનારી. ઓમ.